ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રતનપોર ગામે રહેતા અને દરગાહ ખાતે મુજાવર તરીકે કામ કરતા ઈસમ વિરુદ્ધ બળાત્કારની પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. છેલ્લા એક વર્ષથી 24 વર્ષીય હિન્દુ યુવતી તેની માનસિક બીમાર માતાને બીમારીમાંથી મુક્ત કરાવવાના બહાના હેઠળ માતા પુત્રીને દરગાહની રૂમમાં રાખી અવારનવાર તેની ઉપર બળાત્કાર ગુજારનાર મુજાવર સકુબાવાની રાજપારડી પોલીસે ધરપકડ કરી તેના વિરુદ્ધ કાયદેસરનો ગુનો દાખલ કરી વધુ તપાસ કરતા ચકચાર મચી જવા પામી છે. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રતનપોર ગામે આવેલ બાવાગોર દરગાહ ખાતે મુજાવર તરીકે કામ કરતા એક બિરાદર ઇમ્તિયાઝ ઉર્ફે સકુબાવા મોહમ્મદ નબી, રહેવાસી બાવાગોર દરગાહ રતનપોર વિરુદ્ધ રાજપારડી પોલીસે બળાત્કારની કલમ હેઠળ ગુનો દાખલ કરતા પંથકમાં ચકચાર મચી છે. ઝઘડિયા તાલુકાના બાવાગોર દરગાહ મુસ્લિમ બિરાદરોનું એક મોટું આસ્થાનું કેન્દ્ર રહ્યું છે, જેમાં પોલીસ પ્રાપ્ત વિગત અનુસાર ઝઘડિયાના બાવાગોર દરગાહ ખાતે ઇમ્તિયાઝ ઉર્ફે સકુબાવા મોહમ્મદ નબીએ મુજાવર તરીકે કામ કરી બાવાગોર દરગાહ ખાતે રૂમમાં રહેતો હતો. અવારનવાર સદર ધાર્મિક સ્થળ ઉપર પોતાની મનોકામના લઈ હિન્દુ મુસ્લિમ ચાહકો દરગાહ ખાતે આવતા હોય છે. છેલ્લા એક વર્ષથી એક હિન્દુ યુવતી તેની માનસિક રીતે અસ્વસ્થ માતાને લઈ બીમારી દૂર કરવા માટે બાવાગોર દરગાહ ખાતે જતી હતી, જેનો લાભ લઈ સદર મુજાવર ઇમ્તિયાઝ ઉર્ફે સકુબાવા મોહમ્મદ નબીએ 24 વર્ષીય યુવતીને તેની માતાના ઇલાજ કરવાના બહાના હેઠળ માતા પુત્રીને રૂમમાં રાખી હતી, જેમાં પુત્રીની એકલતાનો લાભ લઈ સંદિગ્ધ પાણી પીવડાવી તેણીને બેહોશ કરી અવારનવાર તેની સાથે બાવાગોર દરગાહના રૂમમાં બદકામ આચર્યું હતું. સદર બનાવે માતાને ખબર પડતા મુજાવર સકુબાવાની પત્નીને છોકરા નથી થતા, તેથી તેની પત્નીને બનાવવાની વાત કરતા માતા હેબતાઈ ગઈ હતી. આખરે આ બનાવે માતાએ રાજપારડી પોલીસનો સંપર્ક કરતા પોલીસે બાવાગોર દરગાહના સકુબાવાની ધરપકડ કરી તેનું વિરુદ્ધ બળાત્કારનો ગુનો દાખલ કરી કાયદેસરની તપાસ હાથ ધરતા પંથકમાં ચકચાર મચી જવા પામી હતી.
હાલમાં રાજપારડી પોલીસ સ્ટેશન ખાતે 638/2024ના નો ગુનો દાખલ થયો છે, જેની કલમ 64, 64(2)(m), 351(3) કે જે બળાત્કાર, વારંવાર બળાત્કાર તથા જાનથી મારી નાખવાની ધમકી બાબતેની નો ગુનો દાખલ થયો છે. આ ગુનાની હકીકત એવી છે કે ભોગ બનનાર છે એ એમના બહેન તથા એમના મધર, કે જે એમના મધરની માનસિક હાલત ખરાબ હોય, મગજની બીમારી હોય, કોઈના દ્વારા રેફરન્સ આપતા તેઓ આ જગ્યા જે છે રતનપોર બાવાગોર દરગાહ ઝઘડિયા પાસે જે આવે છે ભરૂચ જિલ્લાની, ત્યાં આગળ સારવાર માટે આવેલા. આ દરગાહના જે મુજાવર જે છે એ ઇમ્તિયાઝ ઉર્ફે સકુબાપુ મોહમ્મદ નુબી, એમના દ્વારા આ જે બેન છે તેમને ભોળવી યેન કેન રીતે લગ્નની લાલચ આપી તથા એકલતામાં તેનો ફાયદો ઉઠાવી વારંવાર બળાત્કાર ગુજારવામાં આવ્યો છે. ત્યારબાદ આ વાત કોઈ પણને કરશે તો જાનથી મારી નાખવાની ધમકી બાબતેની ઘટના બાબતે ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેમાં પોલીસે તાત્કાલિક ગુનો દાખલ કરી અને આરોપીને અટક કરેલ છે અને આ બાબતની પોલીસની આગળની તપાસ ચાલુમાં છે.